ગોમતીપુરમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને ખોદ્યો મોતનો ખાડો. SOP છતાં ખાડા પાસે બેરિકેડિંગ નહીં, સ્ટ્રીટ લાઇટો પણ બંધ. રાત્રે 10 ફૂટ ઊંડા ખાડામાં યુવક એક્ટિવા સાથે પટકાયો. ઈએસઆઈસીના ઇન્સ્પેક્ટરને 3 વર્ષની સજા, 20 લાખનો દંડ. અપ્રમાણસર સંપત્તિના કેસમાં સીબીઆઈ કોર્ટે સજા સંભળાવી. કોર્ટે કહ્યું, જાહેર સેવા સુધારવા જાહેર સેવકની નિષ્ઠાપૂર્વકની કામગીરી જરૂરી. ભીષણ આગમાં 30 ઝૂંપડા બળીને ખાખ. અમદાવાદના વાસણા વિસ્તારમાં આરટીએસ સ્ટેશન પાસે આગનો બનાવ. સદનસીબે જાનહાનિ ટળી. નગરપાલિકાની ચૂંટણીઓમાં ઉમેદવારી ભરવાનો આજે છેલ્લો દિવસ. ખેરાલુમાં 61 ફોર્મ ભરાયા. વડનગરમાં માત્ર એક જ ઉમેદવારી, ભાજપે જાહેર કરી યાદી. મહેમદાવાદની કેડીસીસી બેંકમાં 5 લાખની ચોરી. પટાવાળાએ ચાલાકીથી કેશિયરની જાણ બહાર તિજોરીમાંથી ચોરી કરી હોવાની શંકા. પોલીસ ફરિયાદ નોંધાઈ. 4 દિવસમાં 1 કરોડથી વધુનો દારૂ ઝડપાયો. વડોદરા સાવલી રોડ ઉપરથી કન્ટેનરમાં લઈ જવાતો રૂપિયા 38,98,000નો દારૂ સાથે બેની ધરપકડ.